શું તમારા ઘરમાં પણ AC બગડી ગયું છે ને સારું કુલિંગ નથી આપતું? તો ભાઈ, એને ફેંકવાની જરૂર નથી. સ્ક્રીન પર જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે ને, એ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે AC સર્વિસ વાળાને સીધું ઘરે જ બોલાવી લો, કેમ કે આમના જેવું જોરદાર સર્વિસ કોઈ નહીં કરી આપે. ભાઈ, આપણા પાડોશીને ત્યાં ઘણા ટાઈમથી AC સર્વિસ નતું કરાયું. મને કે કંઈક કરી આપો ને. ભાઈ, મેં તો ડાયરેક્ટ નૂર કેર વાળાને સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કર્યો ને પછી એ ભાઈ તો એમના બે એન્જિનિયરોને લઈને ઘરે આવી ગયા અને સર્વિસ કરવાનું ચાલુ કર્યું. ભાઈ, AC માંથી બધો જ કચરો છૂમંતર કરી નાખ્યો લા. અને પછી તો એટલું જોરદાર AC કુલિંગ આપતું થઈ ગયું ને કે ઓહો હો હો હો, ઠંડા ઠંડા કુલકુલ જેવું થઈ ગયું લા. હવે જો આપણે સર્વિસ ચાર્જની વાત કરીએ તો AC સર્વિસ તમને કરી આપવાના છે માત્ર માત્ર 499 રૂપિયામાં, એ પણ એક મહિનાની વોરંટી સાથે લા. જો તમારે ફોર્મ પાવર જેન્ટ્સ સર્વિસ કરાવી હશે તો એ પણ માત્ર 600 જ રૂપિયામાં થઈ જ જવાની છે. તમે ઘરમાં નવું AC ફિટિંગ કરાવવું હશે તો એનો ચાર્જ પણ માત્ર 1350 રૂપિયા રહેવાનો છે. એમાં પણ તમને 2 મહિનાની સ્પેશિયલ વોરંટી મળી જવાની છે લા. અહીંયા તમારે AC સર્વિસ સિવાય ઘરનું કંઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુનું વાયરિંગ કરવું હશે, ઓફિસનું વાયરિંગ કરવું હશે કે ગમે તે જગ્યાનું ઇલેક્ટ્રોનિક વાયરિંગ કરાવવું હશે તો એની સર્વિસ પણ તમને મળી જ જવાની છે. તો જો તમારા ઘરમાં પણ કંઈ તકલીફ હોય તો આજે જ કોન્ટેક્ટ કરી જ લેજો. આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.